નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે કે આવતા મહિને એટલે કે માર્ચ મહિનામાં કેટલો જથ્થો જે મળવાપાત્ર છે અને વધારાની 10 કિલોની અનાજની બેગ પણ આપવામાં આવશે, તો તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં મેળવીશું. એ પહેલાં જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો, જેથી અગત્યની માહિતી તમને મળતી રહે. સૌપ્રથમ આપણે વાત કરીશું એપીએલ રેશનકાર્ડ ધારકો માટે કે એપીએલ રેશનકાર્ડ હશે તેમને કેટલો જથ્થો મળવાપાત્ર થશે. તો સૌપ્રથમ વાત કરીએ કે બાજરી, જે બાજરી 8 કિલો આપવામાં આવશે અને તે વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ આખા ચણા જે 1 કિલો આપવામાં આવશે અને એને તમારે 30 રૂપિયા જે આપવાના રહેશે. ત્યારબાદ વાત કરીએ ઘઉંની, તો ઘઉં જે 6 કિલો આપવામાં આવશે અને એ પણ તમને વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ NFSA જે ફોર્ટિફાઈડ ચોખા, જે ચોખાની વાત કરીએ તો એ પણ 16 કિલો અને જે પણ વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ મીઠુંની વાત કરીએ તો એ 1 કિલો અને જે 1 રૂપિયાના ભાવે તમને આપવામાં આવશે. ત્યારબાદ જે આ વિનામૂલ્યે રાશનની જે 10 કિલોની બેગ જે આપવામાં આવશે તે એક બેગ આપવામાં આવશે. કેટલા કિલોની? તો કે 10 કિલોની બેગ જે અનાજની વિનામૂલ્યે આપવામાં આવશે. તો એપીએલ રેશનકાર્ડ ધારકોને આટલી વસ્તુ આપવામાં આવશે. હવે આપણે વાત કરીશું બીપીએલ રેશનકાર્ડ ધારકો માટે કે બીપીએલ કાર્ડ હશે એમને કેટલો જથ્થો આપવામાં આવશે. તો સૌપ્રથમ તો બાજરી જે 4 કિલો આપવામાં આવશે અને એ પણ વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ આખા ચણા જે 1 કિલો અને એના તમારે 30 રૂપિયા જે આપવાના રહેશે. ત્યારબાદ ઘઉં છે, જે ઘઉં એ 8 કિલો આપવામાં આવશે અને એ પણ વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ ચોખા છે જે 8 કિલો અને એ પણ વિનામૂલ્યે આપવામાં આવશે. હવે બીપીએલ રેશનકાર્ડ ધારકોને ખાંડ પણ આપવામાં આવશે. તો કેટલી ખાંડ આપવામાં આવશે? 1 કિલો અને 400 ગ્રામ ખાંડ આપવામાં આવશે અને એના તમારે 22 રૂપિયા ચૂકવવાના રહેશે. ત્યારબાદ મીઠું છે જે 1 કિલો અને 1 રૂપિયામાં આપવામાં આવશે. અને બીપીએલ રેશનકાર્ડ ધારકોને પણ જે 10 કિલોની અનાજની બેગ, વધારાની અનાજની બેગ જે વિનામૂલ્યે આપવામાં આવશે. કેટલી બેગ? તો કે કાર્ડ દીઠ એક બેગ આપવામાં આવશે. એપીએલ રેશનકાર્ડ ધારકો અને બીપીએલ રેશનકાર્ડ ધારકો બંનેને જે કાર્ડ દીઠ એક 10 કિલોની અનાજની બેગ જે આપવામાં આવશે. અને ઘઉં અને ચોખા જે કાર્ડમાં જે વ્યક્તિ દીઠ આપવામાં આવતા હોય છે. તો એપીએલ અને બીપીએલ રેશનકાર્ડ ધારકોને આટલી વસ્તુ આપવામાં આવતી હોય છે. તો હવે વાત કરીએ કે તમને તમારા રેશન કાર્ડમાં કેટલી વસ્તુ આપવામાં આવે છે એ જાણવું હોય તો હું તમને ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપી દઈ, ત્યાં તમારે માત્ર ક્લિક કરવાનું જ રહેશે. ત્યારબાદ અહીં જેવું તમે ક્લિક કરશો એટલે એક વેબસાઇટ ખુલીને આવી જશે, કંઈક આ પ્રકારનું પેજ આવશે. હવે અહીં તમારે તમારો રેશન કાર્ડનો નંબર દાખલ કરવાનો રહેશે. અહીં તમે જોઈ શકો છો જે તમારો રેશનકાર્ડ નંબર હોય એ દાખલ કરશો. ત્યારબાદ જ્યાં કેપ્ચા કોડ આપવામાં આવેલો હોય છે, દર વખતે ફરતો હોય છે, અત્યારે 7653 એટલે કે 7653 આપેલો છે, એ દાખલ કરવાનો રહેશે. ને ત્યારબાદ તમે વ્યૂ જુઓ પર ક્લિક કરશો એટલે તમારા રેશન કાર્ડની અંદર જે મળવાપાત્ર વસ્તુઓ હશે, જે જથ્થો હશે, જે અનાજ હશે તેની દરેક વિગત આવી જશે. તો મિત્રો આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.